surat મહાનગરપાલિકા દ્વારા શહેરીજનો માટે તરણકુંડ બનાવવામાં આવ્યા છે, જે તરણકુંડમાં હાલ તગલાગી નિર્ણય મુકાયો છે. surat મહાનગરપાલિકા દ્વારા ફીમાં 80% જેટલો તોતિંગ વધારો કરી દેતા તરણકુંડમાં આવનારોમાં ભારે રોષ જોવા મળ્યો છે અને તાત્કાલિક આ નિર્ણય રદ કરવા માંગ પણ કરવામાં આવી છે. surat મહાનગરપાલિકા દ્વારા અલગ અલગ ઝોનમાં તરણકુંડ બનાવવામાં આવ્યા છે, જ્યાં વિદ્યાર્થીઓ, મોટેરાઓ અને સિનિયર સિટીઝન સ્વિમિંગ શીખવા જાય છે. ત્યારે સ્વિમિંગ પુલની ફીમાં surat મહાનગરપાલિકા દ્વારા અધધ કહેવાય તેટલો 80% જેટલો તોતિંગ વધારો ઝીકી દીધો છે, જેને લઈ લોકોમાં રોષ જોવા મળ્યો છે. surat મનપાના કતાર ગામ ખાતે આવેલા તરણકુંડ પર લોકોએ ભેગા મળી પ્લેકાર્ડ દર્શાવી વિરોધ કર્યો હતો. અગાઉ 2500 રૂપિયા વાર્ષિક ફી હતી, જે વધારીને 4500 રૂપિયા કરાઈ છે, જેને લઈને આ ફી વધારો વિદ્યાર્થી અને સિનિયર સિટીઝન ચૂકવી શકે તેમ ન હોય તેમ જણાવી કહ્યું હતું કે અન્ય દેશોમાં વીમો સહિત ફ્રી સેવા અપાય છે, ત્યારે આપણે ત્યાં ફીમાં વધારો કરાયો છે. શનિવારે તથા રવિવારે પુલ બંધ હોય છે, ત્યારે ફી વધારો પરત ખેંચવાની સાથે શનિવારે અને રવિવારે પણ એટલે કે 365 દિવસ સ્વિમિંગ પુલ ચાલુ રાખવા માંગ કરાઈ છે.
હું મુકેશ કાપડિયા આ તરણકુંડમાં 25 વર્ષથી રેગ્યુલર આવું છું. પહેલાં અમે લોકો વાર્ષિક 150 રૂપિયાથી ચાલુ કરેલું હતું, અત્યારે 2500 સુધી અમે લોકો તરતા હતા. હવે આ મહિનાથી 4500 કરવામાં આવ્યા છે, જે અમને કોઈ પણ સંજોગોમાં પરવડે એમ નથી. જે મધ્યમ વર્ગવાળા છે તે તો બિલકુલ ભરી શકે એમ નથી. હવે જે સ્વિમિંગ છે તે આરોગ્યનો પ્રશ્ન છે. જો કોર્પોરેશન જો આવી રીતે ભાવ વધારો કરતા રહેશે તો જે મધ્યમ વર્ગના અને નાના જે વિદ્યાર્થીઓ છે તે બધા આવતા બંધ થઈ જશે. આમાં ફી વધારામાં 300% સુધીનો ફી વધારો કરવામાં આવ્યો છે, તે કોઈપણ સંજોગોમાં ચલવી નહીં લેવાય. હવે આ આરોગ્યનો પ્રશ્ન છે. બીજી બધી જે ડેવલપમેન્ટ કન્ટ્રી છે તેમાં ટોટલી ફ્રી હોય છે ને ઇન્સ્યોરન્સવાળા પણ આના પૈસા ચૂકવે છે. એટલે આ ફી વધારો અમને કોઈ પણ સંજોગોમાં ચાલે એમ નથી. અને આ જે સ્વિમિંગની એક્ટિવિટી છે તે આખું વર્ષ ચાલુ રહે એવી અમારી સખત માંગણી છે.
નયન પચ્ચીગર. આજે છેલ્લા ઘણા વર્ષોથી અમે લોકો નિયમિત અહીંયા આગળ સ્વિમિંગમાં આવીએ છીએ, પરંતુ છેલ્લા એક મહિનાથી ટોટિંગ વધારો કરવામાં આવ્યો છે ફીમાં અને શનિ રવિની રજા એક્સ્ટ્રા આપવામાં આવી છે, જે રજાનો કોઈ મતલબ નથી. અને જે આ ભાવ વધારો છે એને કારણે ઘણા લોકો અહીંયાથી છોડીને જતા રહ્યા છે અને ઘણી તકલીફ પડે છે.
પહેલાં કેટલો ભાવ હતો અને અત્યારે કેટલો વધારો થયો?
પહેલાં 2500 રૂપિયા હતા, એ પહેલાં 1200 રૂપિયા હતા, ગયા વર્ષે 2500 કર્યા અને હવે સીધું 4500 રૂપિયા કર્યા છે.
શું માંગણી છે તમારી? વિરોધ કરી રહ્યા છો?
બસ આ ભાવ વધારો પાછો ખેંચો. ચાઇના અને યુરોપ જેવા દેશોમાં એરિયા સેવા મફત આપવામાં આવે છે, ત્યારે આપણને આનો બી ચાર્જ લેવામાં આવે છે. આ આરોગ્યનો વિષય છે, તો આ બાબતે વિચારીને આગળ પગલું લેવું જોઈએ એ લોકોએ.
surat મનપા દ્વારા જો તાત્કાલિકપણે તરણકુંડમાં કરેલી ફી વધારો પરત ન ખેંચવામાં આવે તો આંદોલન કરાશે તેવી ચીમકી પણ ઉચ્ચારવામાં આવી હતી. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.